પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકારે પીએમ કિસાન યોજના અંતર્ગત આજે આપી સૌથી મોટી ખુશખબર. તો મિત્રો, જે તમારો હપ્તો છે ઓગણીસમો હવે થશે જમા. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના હપ્તા વિશે. નરેન્દ્ર મોદી સોમવારે પીએમ કિસાન યોજના ઓગણીસમાં હપ્તા રજૂ કરશે. આમાં લગભગ બાવીસ કરોડ રૂપિયા સીધા નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ મોદી દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓને ચાર મહિને બે હજાર રૂપિયા આપે છે. તો આ રીતે ત્રણ સમાન હપ્તા અંતર્ગત છ હજાર રૂપિયા જે વાર્ષિક નફો મળે છે. શું છે વિગત જાણીશું. તો વડાપ્રધાન ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુર એક કાર્યક્રમ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો રજૂ કરશે. કેન્દ્ર કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શુક્રવારે જે અહીં એક પત્રકાર પરિષદમાં જણાવ્યું કે તેમણે કહ્યું છે કે નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને બાવીસ કરોડ રૂપિયા આપવામાં આવશે. ચૌહાણે જણાવ્યું હતું કે અઢારમાં હપ્તા લાભાર્થીઓની સંખ્યા નવ પોઈન્ટ છ કરોડ હતી, હવે વધી ગઈ છે. અને મંત્રીએ જણાવ્યું કે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી કુલ ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડ રૂપિયા આપ્યા છે. તો આવતા અઠવાડિયા એટલે કે કાલે તમારા ખાતાની અંદર જે તમારો હપ્તો છે એ જમા થશે. તો મિત્રો, વિગતે જે સોમવારે હપ્તો જમા થશે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો. તો ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલી પીએમ કિસાન એ વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના છે. તેનાથી ખેડૂતોને બીજ અને ખાતર ખરીદવા માટે ખર્ચને પહોંચી વળવા મદદ મળે છે. તો પંજાબમાં વિરોધ કરેલા ખેડૂતો સાથે વાતચીત વિશે પૂછતા આવતા ચૌહાણે કહ્યું કે સરકારે ખેડૂતને સમુદાય સાથે વાતચીત કરી રહી છે અને આમાં કરવામાં ચાલુ રાખવામાં આવશે. તેમણે કહ્યું કે સરકાર ઉત્પાદન વધારવા, ખેતીની ખર્ચ ઘટાડવા, ખેડૂતોની આવક વધારવા માટે કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. તો મિત્રો, કાલે તમારા ખાતાની અંદર ઓગણીસમો હપ્તો જમા થશે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.